વળી પાછી એકડી નવી ગાલ ખણીને પા આ સમક્ષ હાજર થયા આવું અજજી ગાલ કે રોજગાર કુશળતા કોરો હે અજ પા સાથે જે મહેમાન આયા સે ટીચિંગ ફિલ્ડ સાથે અને ખાસ તો રોજગાર કુશળતા સબ્જેક્ટ સાથે ઘણા મોડે વરસથી સંકળાયેલા આઈટીઆઈ ભુજજી અંદર ઇન્સ્ટ્રક્ટર ઓફ એમ્પ્લોયબિલિટી સ્કિલ તરીકે કાર્યરત અને એની પાસેથી પાંચ સુડદાસી એની વટેથી પાંચ સુડદ્દાસી કે રોજગાર કુશળતા તો કોરોબીર સર અસાય શ્રોતાએ કે સમજાયો કે ખરેખર રોજગાર કુશળતા કૂરો અને એનથી કુરો ફાયદા થિનતા શરૂઆત કે રોજગારી કૌશલ્ય જો અર્થ તો પહેલે ને પહેલે પા સમજો કે રોજગારી એટલે કોરો રોજગારી એટલે પૈસા કરે કમાાયેલા કમ કેણો એ કમ કરે જ બો રસ્તા આયે એક રસ્તો એ નોકરી કરે ને અને બ્યો રસ્તો હોય વેપાર કરે ને એની બોય રસ્તેમાં અમુક એડી બાબત ખાસ હિય કે જે વગર પાકે સફળતા નહીં મે દાખલા તરીકે ઓફિસ આ કે દુકાનએ ઓફિસ મેં પે બોસ જોડે અને પાંચ કામ કયા તથા ઇનિ ભેઘો અે દુકાનમાં પાંચા જે ગ્રાહક કહીએ ઇનિ ભેઘો વ્યવસ્થિત રીતે ગાલયું કદાસી વાતચીત કી ખૂબ જ જરૂરી જે પંચાર કૌશલ્ય ચોં તા સ્કિલ એન સિવાય પત્ર વ્યવહાર કરણો ગવરમેન્ટની ઓફિસ મેં અને બયું પાયવેટ ઓફિસ એ તા જુદે જુદે વિષય પત્ર વ્યવહાર કરે જો વેતો તણ રોજગાર કૌશલ્ય જોકળો ભાગ એ સિવાય કોમ્પ્યુટર અને ઇન્ટરનેટ જો ઉપયોગ એવજો વધી રહ્યો આ તનજો નોકરીમાં અને પાંચ બિઝનેસ મે રીતે ઉપયોગ કરણો ઈ પણ વસ્તુ જરૂરી અને ઇંગ્લિશ પણ એક રોજગારી કૌશલ્ય જો મહત્વપૂર્ણ પાસો આય કે ભાઈ પાકે બેઝિક અંગ્રેજી બોલ દે લખ દે અને વાંચ દે અચે તો હે વસ્તુ પા ખાસ હે જો ચર્ચા ચર્ચામાં ગણ્યાસી ઈ રોજગારી કૌશલ્ય જે મેન અને એનજો સમાવેશ રોજગારી કૌશલ્ય મે થયે તો હાણે રોજગાર કૌશલ્ય જો મહત્વ તો કરોઆે સમજેલા કરે પાકડી વસ્તુ ધ્યાને ગનો કે

પં મથે જેકો રોજગારી કૌશલ્યની ચર્ચા કયાસિ એ વસ્તુ પે ઊ તો તા સફળતા મિદી એડી જ બિઝનેસ કહેણો એ તો બિઝનેસ મે પણ રોજગારી કૌશલ્ય હું તો સફળતા મિદી અને બિઝનેસ સ્પર્ધામાં પાં ટક હા પાજો મહત્વ તમ્જ્યાસી પુર્ભાગ્ય ઈ કે અજ ટાઈમ મે મોટે ભાગ જે ભણેવારે કેન્ડિડેટ કે ઉમેદવાર વટ રોજગાર કૌશલ્ય હોવે એ લીધે કોરો બને તો કે ભાઈ ભણી ગણે પણ મથ ચર્ચા ક્યાસી એડી જાત જે કોઈ એની વોશલ્ય હવે નતો એટલે કે કેદાક જૉબ નતી મે બેરોજગારી જ પ્રશ્ન ઉભા થિએ અને બિઝનેસ કઈ તા તો બિઝનેસ મે ધારી સફળતા નતી મિબર તો હાણ તમજ ઇલરાઉન્ડર બને જો ખાલી પણી ક ડિગ્રી પે અચી વાત સર્ટિફિકેટ પે અચી વાત ये पाके सफलता सुधी नहीं दौरा पर ऑलराउंडर पा बंदा सी क्रिकेट में की? के कहीं ऑलराउंडर वे कि भाई बॉलिंग पर है बैटिंग कहीं है। पर पही है एन जो वैल्यू वेल्यू वे तो ऐ रीते पाके डिग्री के साथ पाँच सर्टिफिकेट के साथ भणतर के साथ भाई रोजगारी कौशल्य खासता कम्युनिकेसन है कि कई रीते बातचीत करनी डिजिटल स्किल जैके अच जमाने की पा खूबज जरूरियात समझो અને સમીર સાહેબ આઈ કે રોજગાર કુશળતા કે કૌશલ્ય જે આ વસ્તુ ઊણી ખપે અને જે ભણેનતા તા કરીને ભણો ખાલી જરૂરી ના મે વસ્તુ ઊણી જરૂરી ગેપ મતલબ કી રહી વને તો અને મતલબ કોરો કારણ કે વસ્તુ નતી અચે ભણે કે ડિગ્રી પણ એન જો થોડો કારણ અસાય શ્રોતાએ કે જરા જી આજો પ્રશ્ન એકદમ વ્યાજબી આને એ મતે ચર્ચા થણી જ ખપે કે પુઠ્યા પણ રોજગારી કૌશલ્ય કૅન્ડિડેટ મે ઉમેદવાર મેતા મે નોકરી નતી મે બિઝનેસ મે ધારી સફળતા નતી મે એ પાછળ જ કારણ કુરો એના કાર કારણ કે સમજદાસ તો તમે ખબર પી એ પહેરી બાર નીકળી શું તલેે તા કારણ સમજો કે જડે તા ભણો ત પાજી હેવો જે ભણો સિસ્ટમ એોખણો જ્ઞાન વધુ આવે પોખે ગો પરીક્ષામાં પા થઈ તા વન જે લીધે કોણ થે તો ભાઈ માસ ફર્સ્ટ ક્લાસ પાસ થઈ તા વખતે ખ્યાલ રે કે એ આવડત નતી વે કે વાતચીત ઈ એકડો મેન કારણ હે અને હા એ દૂર કરેલા કરે એ ગેપ કે દૂર કરેલા કરે પાકે અમુક રસ્તા પણ જી રીતે કઢણા ખપાજ દાખલા તરીકે પા જોબ જડે કયું એનાથી પહેલા ભણો એ જરૂરી હે ભણનું પણ જરૂરી હે તો ભણદે પા પાર્ટ ટાઈમ કડક જોબ કયું એ પાર્ટ ટાઈમ જોબ કરે થી પાકે ખબર પોંધી કે ભાઈ કે વાતચીત ગ્રાહક થી થીએ બોસ જોડે કેરી રીતે વાતચીત થિએ પાંચ કામ કઈ તમે કઈ રીતે વાતચીત કેણી અનુભવ રો ગેપ કે ગચ દૂર કરે એ પુઠ્યા બોડો કારણ ગેપ જો કે જિદ્યાર્થી સ્કૂલ મેલેજ ભણે તા તદ ઘણી સ્પર્ધાએ ભાગ ગને મોકુ મત પણ કેદાક ને કેદાક નિષ્ક્રિય તા ચો કેક ને કેદાક ઇનિ કે રસ ઓછો વેતો એટલે એ વસ્તુ મહત્ત્વ નથા સમજે અને એ માને કે મા પરીક્ષામાં મિલે એટલે ઈ આડી સ્પર્ધા મે ભાગ ન થા કેને વગર સ્પર્ધા મે ભાગ ગેને ઈ મણે કુશળતા હું પામે નહીં છે ખાસ તા જો કો પા કમ્યુનિકેશન કે સંચાર કૌશલ્ય ચાહતા ઇન ના કરે પ્રેક્ટિસ બહુ જરૂરી હે બરોબર અને ઈ પ્રેક્ટિસ પા કે કડા ક્યાં ન મળી શકે ઈ પા કે સ્કૂલ મે કે કોલેજ મે જો કો પ્રોગ્રામ થી તા ઇન મે પા એક્ટિવલી ભાગ ગનો ત પા કે અનુભવ થી બરોબર છે કમ્યુનિકેશન સુધારેલા કરે એકડી વસ્તુ ઈ જ જરૂરી હે

કે ભાઈ સમય પ્રમાણે કોરો વસ્તુ હલેતી એની કે ટેકનોલોજી ટૅકનોલોજી બાર ખબર નતી વે આ ટેકનોલોજી જી ખબર નહીં વે તો ઈ ટેકનોલોજી જો ઉપયોગ કેવી રીતે કેણું એનજી ખબર નહીં હોય ટૅકનોલોજી ઉપયોગ કઈ દે નતો છે તો એન જે લીધે કોરો કે ભાઈ ઈ કુશળતા મે પાકે એટલી નિપુણતા નહીં છે બરાબર એટલે પાકે અપડેટેડ રે જરૂર જરૂરિયા અપડેટેડ કરે પાકે કોરો કરે જો કે ભાઈ ન્યૂઝપેપર વ્યવસ્થિત વાંચે જા સમાચાર સુણે જા નવી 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 કોરો અને ઈ શ્રોતાએ કેવન કોઈ વિદ્યાર્થી અનુભવ રહ્યો કે ઓછો બોલતો હોય કે ન બોલતો હોય અથવા તોશળતા નહી અને ધીમે ધીમે સખી અને પુછીયા સારી જગ્યા પર પૂજ્યો હોય તો એ કંઈક અસાય શ્રોતા સાથે શેર કર્યો જી આજો પ્રશ્ન એકદમ યોગ્ય ખરેખર તા એજામ્પલ લાઈફ મેવનમાં પ્રોત્સાહન મજા વિદ્યાર્થી સાથ બનેલો સચો વાસ્તવિક ઉદાહરણ વીસ કે બીબીએ બી સીએ કૉલેજમાં ભણાઈ હોસ અને ખાવડા સાઈડથી સ્ટુડન્ટ અચી અને બી સીએ મે ભણો બરાબર હા સ્વાભાવિક છે કે ભાઈ ગામડે મેનુ અચી તરમાવ અને ઇંગ્લિશ મિડિયમ ભણે જોવે તંગ્લિશ પણ ઓચો ફાવે તો પહેલા શરૂઆત જ એકાદ બો મહિને ત્યાં હોય કે ભાઈ મુગ્યા નહીં થે આ હું છડે ડીયા તો ન ભણો પણ અસાન કે પ્રોત્સાહિત ક્યાસિ કે ના ભાઈ જો ભલે અઘરો લાગે તો તું મહેનત કર તો ધીમે ધીમે તું ટેવાય વન ને તો હેડા રે પરનારો રોજગારી કૌશલ્ય ઇંગ્લિશ જો આવ્યો અને બે બ્યો રોજગારી કૌશલ્ય બોલે જો આવ્યો તો હી એ થોડોક અસં પ્રેરિત તો ઈ ધીમે ધીમે ટક્યો તો ભલે કે પહેલે બીજે સેમિસ્ટરમાં બી કે બેકલૉગ આવ્યા અને બરાબર થોડો બારણો અભ્યાસ જો વધી ગયો પણ કૉલેજમાં પ્લેટફોમ મ્યો એ સ્પર્ધાએ મે ભાગ ગણાય એટલે જે ઓછો બોલે પ્રોબ્લેમ હો ધીમે ધીમે નિકરી વઈ અને પોઈએ ધીમે ધીમે ઇંગ્લિશ પણ ફાવેલા લગો असा इनके समझाया समझायासी भाई थोड़ी प्रैक्टिस कर ना हाँ। ना डा वाक्य इंग्लिश में लिखे लख शुरुआत कर हाँ। तो के कोई इंग्लिश में शब्द न समझा दो है असा के पुछ जाए हाँ। तो ये ऐ कें हाँ। तो सरस मजा जो इनके धीमे धीमे फावट थी वही हाँ। तो पोए इन फर्क एटलो पो कि बी सी ए तक ते आखो क्लियर कें बराबर हाँ। अगिया के सेमेस्टर जहाँ बेकलॉग हुआ हे पढ़ क्लियर थी व्या એટલે એન જો રોજગારી કૌશલ્ય જો પાસા ધીમે ધીમે રખે તો વિકસિત થઈ અને માસ્ટર ડિગ્રી પણ સારા માર્ક્સ આવ્યા અને જો બરાબર કદાચ જોન કે કન્ટિન્યુ આય કે નહીં પણ ગુજરાત બારા હાણે જોબ કયા તો અને ટ્રેનિંગ ના કરે અને સેશન ના કરે પણ ગુજરાત બારા વને તો હા જી એ મહેનત કરે જ અને પ્રેરણા ગણજી આ ચોક્કસથી જો નબળાઈ પાસે કન્વર્ટ થઈ તૌ ખાસી મજે ની ગ સવીર સરહીં અસ ક્યાં આવ્યો એ જ રીતે નવી નવી ગાલયું ખી અને અસાય આકાશવાણી ભુજ જે અજદાર હોજા એ સાથે પાે કાર્યક્રમ ટૅ પણ પૂરો થયેલા આયો તજા કાર્યક્રમ પ્રસારણ આકાશવાણી જે ભોજ કેન્દ્રતા કરેમે મેં